અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા સ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા હસ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા હસ્તુ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ

પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા સ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા સ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા

જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવો આમેન પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા હસ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા હસ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા સ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા સ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા

જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર

પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા સ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા સ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા

જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર

પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા સ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા સ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા

જેમ તેમ હંમેશા રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવો આમેન પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા હસ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા હસ્તુ પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા

જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન